વ્લોગ ગાઈસ, અને આપણે આજ કબૂતરા ખોલવા નથી, તો કબૂતરાની અંદર આપણે એક સફેદ કબૂતરની જોડી કાઢવાની છે ગમે એમ કરીને. તો કાઢ લઈ, કબૂતર ખોલ નાખી, બેલું કાઢ લઈ. મિત્રો, આપણે બેલું હટા લીધું ને આમાં એને સફેદ ગમે બે કબૂતર ચૂનવાના છે આપણે, જે ડિસાઈડ કરવાનું હોય આપણે. જો પહેલાં તો આ ત્રણ સફેદ છે, આ બે તો આપણે દેવાના છે નહીં, એનું કારણ છે કે આપણે ઉજના બનાવવાના છે. અને થોડીક લાઇટ બાઇટ ઓન કરી લઈ. હવે એક સફેદ આ છે.
ઈ નહીં, ઈ માદી હે. હા, ઈ એક.
એક માદી છે. અને આ તો એ તો આપણો નર છે, એ તો આપણે રાખવાનો છે.
આ દેવું. તો એક આ ને એક આ. એક આ એ પડી ગયું.
આપણું નર છે. નર છે.
ઈ તો ખબર નહીં. આ નર છે, આ પાકું જ છે. એક આ અને એક ઓલું માથે બેઠું ઈ.
હા, તો આપણે આ બેને લઈ જવાનું થાય છે. તો આપણે હાટું કરવાનું છે મિત્રો એક લાલ જોડી સાથે. તો આપણે જોયું જાય હવે શું થાય છે. આપણો નર છે અને આપણી માદી છે. આ બે મોટા જ છે કબૂતર ઉંમરમાં. આ 4-5 મહિનાનું આ છે ને 4-5 મહિનાનું આ છે, એટલે જોડી નાખી તો ઈંડા બચ્ચા થઈ જાય. તો આપણે હવે આ બેને લઈ જવાના છે અને સામે બે લાલ લઈ આવવાના છે, કેમ કે એ ભાઈને સફેદ ગમે અને અમને લાલ કબૂતર ગમે છે. તો બાકી આ થાય કબૂતરાને હજી ખોલ્યા નથી. હજી 3:56 થઈ એટલે 4, 3:45 જેવું થયું છે. તો હજી ખોલવાના થતા નથી. તો આપણે આને લઈ જઈએ કન્ટિન્યુ. લીધું, હવે ચાર કબૂતર લઈ જવાના તો ભરી લઈ છૂટે છૂટ.
પહેલા ખેરું જા દઉં.
હા, આપણે ચાર કબૂતરને ભરવાના છે, કેમ કે બે ભાઈને અહીંયા ઉતર્યા હતા.
જોજો.
હાલે, અંદર પકડીને તો તારી રીતે જ નાખતો જા થેલીમાં. ભાઈના ચાર કબૂતર છે.
ઓલું ખેરું
બે આવી ગયા, ત્રીજુને પકડી લઈ, ત્રીજું આવી ગયું. આપણે બે આપણા દેવાના છે અને બે ઈ ભાઈના તો અહીંયા આવી ગયા હતા. હાલો, હું પકડાવું, નકર રહે નહીં. કબૂતરા લઈ લીધા છે, તો આપણે જઈએ.
ચાલો.
ગાડી વેડી લઈ નાખી. कबूतर ले लिया, देख सकते हो। इसमें आप देख सकते हो, ये लाल कबूतर कुछ ऐसे है। घर पे जाके शौक कराते हैं पूरा। कबूतर भी खोलने हैं, आज लेट हो गए तो दूसरे घर पे आए थे। आप देख सकते हो, यहाँ से लेकर आए हैं। भाई के कबूतर तार पे बैठे हैं वहाँ, और यहाँ से हम लेकर जा रहे हैं। तो चलो, घर पे जाकर मिलते। તો ગાઈસ, આપણે કબૂતર લઈને ઘરે આવી ગયા હે. કબૂતર જો જો, આપણે કબૂતર લઈને ઘરે આવી ગયા હે.
દાદા, આવી ગયો.
પેલા હા તેને ખોલ નાખી, પછી આપણે કબૂતરને તાલગીને થેલીમાં જ રાખી, પછી ખોલીને પછી કબૂતરને કબૂતર ભેગા મેકી. હા, તો હાલો, આપણા કબૂતરા ખોલ લઈ ના ભલે આમાં રહ્યા.
તો આપણે પેટીવાળા ખોલી લીધા, હવે ખડ્ડાના. ચલો આવો, બધાને ખોલીને મેકસી આપણા કબૂતરાનું શું રિએક્શન છે. આવો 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 આવો. હવે કબૂતરા બહાર આવી ગયા છે. જો
બધાને અંદર ચાલ રે ખજીના મેં તો અંદરથી કાઢતા
આપણા કબૂતર આમાં હે, અંદરથી બધાને કાઢી આવી. ચાલો બધા આમાં આને કાઢ લે. ચલ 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 ચલ, બચાવને કાઢ લે. અટાણે તો રેવા દે, નથી કાઢવા, ટાટું લાગી. આ તો આ જો મિત્રો, હાવ જય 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 જય. આ
कौन है ये लोग, कहां से आते हैं?
ચાલો મેકીએ,
ભાગી જઈ
શું રિએક્શન થાય છે આપણા કબૂતરાનું. કેમ કે જો દેખતા પહેલા જ ભાગ્ય. જો
લત મેકવા જઈ.
મેક દે. આપણે એક આ માદીને મેકીએ. જો લાલ હે માદી આપણી, જો પ્યોર. આવતા પેલું ચરવા માંડ્યું ને આપણું આ ચોટી વાળું કબૂતર, માથામાં થોડી ચોટી ટાઈપમાં હે, પગમાં પીછા હે. આપણા કબૂતર ભેગું જો મિત્રો ચરવા માંડ્યું છે. બે તો સાહિલના હાથમાં બેસી ગયા ને જો આપણા નવા કબૂતરાને બીવરાઈ દે આપણા કબૂતરા. ઈ મહિલા કબૂતરા હે આપણા. થોડા કબૂતરા માંડવી ખાવા નવા આવ્યા ઈને હવે જાય અડધા હાથમાં બેસી જાય. આપણા ચાર કબૂતર પાછા અહીંયા દેવાના હે, કેમ કે દેવાઈ ગયા હે. કેમ કે બે એ ભાઈને હાટામાં દેવાના હતા આના, અને બે ઈના જ હતા, અહીંયા આવી ગયા હતા એ હતા. અને બે ઈના હતા દઈ દીધા ને બે આપણા દઈને આ બે લઈ આવ્યા લાલ. આખા કેરામાં હાંધે અલગ દેખાય જુઓ તમે. આપણા બીજા કબૂતરનું કાંઈ રિએક્શન નથી. જો એ બધા ભેગા હળીમળી ભેગા ચરવા માંડ્યા હે. તો આનો આપણે હવે શોખ કરાવી દઈએ. તો ચલો શોખ આપણા કબૂતરાનો શોખ કરાવી નાખીએ. આ હે આપણો માદી, હજી પઠ્ઠા છે, ફૂલ કાળી આંખનું. જો કબૂતર જો એક નંબર કાળી આંખનું. જો તો ફૂલ કાળી આંખે આમાં આંખમાં આપણે દેખાય, બાકી પરમાં બહુ કાઢ જેવું નથી કંઈ. પીછામાં હે નહીં, પર હવા હે, પર બાંધી દીધા આપણે. પૂછડું કહાઈ ગયું હે.
પલરી ગઈ કઈ
હવે થોડા અઠવાડિયું પછી આપણે આને પૂંછડીના પર ખેંચ લઈએ, કેમ કે બગડી ગયું હે.
ધોરી ચાંચ ધોરા પંજા
ધોરી ચાંસ ને ધોરી નાખું ને, જો ચાંસે ધોરી આપણે કબૂતરને નાખું નહીં ધોરા હે. ચાંસ તો દેખાય
ફોટો જ ભરી લીધો હારો.
જો એક નંબર. ખાવાનું હતું ખાઈ લીધું, માંડવી ખવડાવી દીધી હારી હારી. આપણે હવે નર હે થોડુંક ચોટી ટાઈપમાં હે.
જો આને થોડી કંઈ ચોટી જેવું કંઈક છે, તો જોઈ શકો છો. આ ચોકલેટી છે આપણે, થોડું ચોટી જેવું છે, શું હોય આપણે બહુ આમ લાગતું નથી. આમ જો આની ગાડી આખું છે, જો આમાં તમને દેખાઈ શકતું હશે, હું દેખાવ જો. જો ને આપણે આખું છે કબૂતરની, ને આપણે કંઈક પાંખું છે. આપણો નર છે અને બાકી આ પૂંછ સફેદ અને છાપેવાળો છે, નાખું નહીં ના ચાંસ કલરનો જઈશે, થોડાક સફેદ છે ને પગમાં પીછા છે, જો મજાગર. તો હવે આને આપણે મેકી દઈ. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ અને આપણે મળીએ નવા વ્લોગમાં. તાલગીનમાં બાય.